બાબા, આજ તો આપણે બધું સાફ સફાઈ કરી નાખવાની.
હા. હા, કરી નાખ.
આ પાછા પેલા બાવળી બધું ઉગી ગયું ને એ બધું કાપી નાખવાનું.
હા હા હા
હાલ આપણે સફાઈ કરવા જઈએ.
હા
કોવારું લઈ લે. માટલો.
હા, અમિત કાપવાનું શરૂ હે.
અલે બાબા, મને કંઈક મળ્યું અહીં, કંઈક માટલી દાબેલી, કંઈક ખજાના જેવું લાગે.
હા,
અરે આ શું શું લાગે?
ખજાના નકશા જેવું લાગે છે.
અરે ખોલીને જોઈએ.
હા
અલે બાબા, આ તો યાર ઉર્દુ લખેલું હોય.
હા, ઓ ગધેડીના હમું તો કર.
અલે હારું યાર, ઘરમાં જઈને આપણે કમેન્ટ આપણે વચ્ચે
હા
મળે. અરે બાબા, આપણા ખજાનો શોધવા જઈએ યાર.
હા, મારે નથી આવવું, મને પેટમાં તો ગરબડ છે.
કાંઈ વાંધો નહીં, હું એકલો જઈ આવું.
હા, કાબુ મને ખજાનો નહીં આપે, મારે વિજયભાઈને મળવું જ પડશે.
खानसार ने बहुतों की कहानी बदली है, पर खानसार की कहानी तब बदली जब दो जिगरी दोस्त कट्टर दुश्मन बन गए।
એ ઉભો રા, કોણ હતું?
મારું નામ આવું વિજયભાઈનું કામ હતું.
હા, તે બીજો ડોન ઉભો રાજે, આવતો નહીં. બીજુભાઈ, આ તમને બાવા મળવા આવે છે.
હા ઓલે બાબા.
હા, બોલાવો. ચલો.
બરાબર.
હું બાબા કેમ આવ્યો?
આ કાબાને ખજાનાનો નકશો મળે છે એટલા માટે આવ્યો. એટલે ખજાનો છે, નકશો છે, તો આપણે એના પાસે છીની લઈએ તો અડધો ભાગ તમારો, અડધો ભાગ મારો.
હમ હા, હેલો દા, હલો.
અમે લાલ હોશો કોઈનું હોય ના કોણે. કાળજો અમે લાલ હોશો કોઈનું.
હવે પકડ લાવો. હેડો.
એ સામે દેખાય છે, એ દેખાય.
નક્કી નહોતું થઈ જાય જો કરે કોઈ ચાળો. બિલાડી કરે મ્યાઉ મ્યાઉ, કૂતરા બસી જાય, કાગડા કરે કાવ કાવ, જોન ના ડરાય, જેની ચડતી હોય વાલા વિવાદ એના થાય. અરે જેની ચડતી હોય વાલા વિવાદ એના થાય.
નકશો ક્યાં છે?
નકશો મને ખબર નથી, મને ખબર નહીં.
નકશો ક્યાં છે? વિજુ ડોન, આ કશી બોલતો નથી, આને મારવો પડશે.
હમ
નકશો ક્યાં છે? બોલ
નકશો મને ખબર નહીં,
બોલ, નકશો ક્યાં છે?
નકશો ખબર નહીં. હવા એ મારી સાથે ગદ્દારી કરી ને, એ મારી સાથે ગદ્દારી કરી. એ નકશો દોડો,
મળી ગયો નકશો.
મોઢું બંધ દોડો.
ઓને મારી નાખો.
Like a soldier.